આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું.
મતદાન પૂર્ણ થયું, હવે પરિણામની રાહ જોવાઈ રહી છે, પરંતુ રાજકીય નેતાઓને તો પોતાની હાર જીતનો અંદાજ ચોક્કસથી આવી ગયો છે. તેવામાં સૌથી વધુ ચર્ચામાં રહેલ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ મતદાન પૂર્ણ થયા બાદ આજે પત્રકાર પરિષદ યોજી, જેમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે.
હવે હું પરસોત્તમ રૂપાલા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી.
આ સાથે સાથે પરશોત્તમ રૂપાલાએ ભારતીય જનતા પાર્ટીની પણ માફી માંગી, કારણ કે પોતાને કારણે આખા પક્ષને ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરવો પડ્યો. તેમણે જણાવ્યું હતું કે મારી 40 વર્ષની રાજકીય કારકિર્દીમાં સૌથી કઠિન દોરમાંથી પસાર થયો છું.
સાથીઓ, મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો, કષ્ટદાયક કહો, એ દોરમાંથી હું પસાર થયો. મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ, મારાથી ભૂલ થઈ, એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું, કારણ બન્યું. પણ આખી એક ઘટનાનું કેન્દ્રબિંદુ અને કારણ હું જ હતો. પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટાણી અને અમારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે મારા માટે સૌથી કષ્ટદાયક છે.
મહત્વનું છે કે ભાજપનું લક્ષ્ય હતું 5 લાખના માર્જિન સાથે જીતવું, પરંતુ રાજકોટમાં ક્ષત્રિયો ડેમેજ કરી ગયા છે તેવા એંધાણ રૂપાલાએ આપ્યા. ત્યારે જ તો રૂપાલા પાણી પહેલા પાળ બાંધતા જોવા મળ્યા.
આપે જે વાત કરી એ આગાહીવાળી વાત છે, એટલે મેં મારા આખા પ્રવચનો દરમિયાન તમે ક્યારેય એ લીડવાળી આગાહીવાળી સ્કીમમાં હું પહેલેથી જ નથી જોડાતો, કારણ કે ભવિષ્યવાણીમાં મારો કોઈ અનુભવ નથી. એટલે હું એમાં કોઈ ભવિષ્યવાણીવાળી વાતમાં ક્યારેય જોડાતો નથી.
મહત્વનું છે કે રાજકોટ બેઠક પર શાંતિપૂર્ણ રીતે મતદાન યોજાયું અને ક્યાંય પણ ક્ષત્રિય સમાજનો વિરોધ ન જોવા મળ્યો. તેવામાં જોવાનું એ રહેશે કે રંગીલા શહેરમાં કોણ બાજી મારી જીતનો પરચમ લહેરાવે છે. Shani Maiyad, VTV news, Rajkot.